સ્વાગત છે તમારું MJ Teachingમાં. હું છું જય મહેતા. આજનો લેક્ચર આપણો ભાષા પદ્ધતિશાસ્ત્રનો બીજા નંબરનો લેક્ચર છે, જ્યાં હું તમને પ્રકરણ નંબર 2 ભાષા શિક્ષણના સિદ્ધાંતો, Principles of Language Teaching સમજાવવાનો છું. ખૂબ જ મોસ્ટ આઈએમપી ટોપિક છે, વારંવાર આમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે. જો તમારે કોઈ પણ ટોપિક વ્યવસ્થિત તૈયાર કરવું હોય તો સૌથી પહેલાં એનો કોન્સેપ્ટ ક્લિયર કરાય, પછી તેના એમસીક્યુ સોલ્વ કરાય, એટલે આખો કોન્સેપ્ટ તમને એકદમ ક્લિયર થઈ જાય. અને હું પણ તમને એવી રીતના સમજાવું છું, સૌથી પહેલાં કોન્સેપ્ટ કરાવીશ, પછી તેના એમસીક્યુ કરાવીશ. અને એમસીક્યુની અંદર પાછલા પીવાયક્યુનો પણ સમાવેશ કરેલો છે. પીવાયક્યુમાં ટેટ, ટાટ અને સીટેટ આ ત્રણે ત્રણ એક્ઝામ આવરી લેવામાં આવેલી છે, જેથી તમને ખબર પડે કે એક્ઝામની અંદર કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે અને તમારી સંપૂર્ણ તૈયારી થઈ શકે. બાકી મારો એવો જ પ્રયત્ન હોય છે કે વિડીયો પૂરો થાય ત્યાં સુધી તમને દરેક વસ્તુ યાદ રહી જાય, એટલે વિડીયોને છેલ્લે સુધી અને ધ્યાનથી જોવો. જે લોકો નવા છે એ લોકોને જણાવી દઉં કે મેં ઓલરેડી એક પ્લેલિસ્ટ બનાવેલું છે, જેમાં ટોપિક વાઇઝ તમને દરેક વસ્તુ સમજાવેલી છે, એટલે ધ્યાનથી એક આખું પ્લેલિસ્ટ જોઈ લેજો. તો શરૂ કરીએ આપણે પ્રકરણ નંબર 2. ભાષા શિક્ષણ એને માત્ર માહિતી આપવાની પ્રક્રિયા નથી, પરંતુ કૌશલ્ય વિકાસની યાત્રા છે. આ માટે ચોક્કસ શિક્ષણશાસ્ત્રીય સિદ્ધાંતો, પેડાગોજિકલ પ્રિન્સિપલ્સ અને શિક્ષણ સૂત્રો અનુસરવા પડે છે. મુખ્ય સિદ્ધાંતો તમને આપેલા છે. હવે જો એકવાર તમે સિદ્ધાંતો જોઈ લ્યો, 1, 2, 3 ને 4, આ 4 તમને સિદ્ધાંત આપેલા છે અને પછી તમને 4 એના અલગ અલગ સૂત્ર આપેલા છે. જનરલી આ બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક તમે આગળ ભણી ગયા હશો, બરાબર, અને અમુક વસ્તુ નવી હશે, જે ભણી ગયા છો એ તમને રિવિઝન થશે. સૌથી પહેલું સૂત્ર છે સ્વાભાવિકતાનો સિદ્ધાંત, પ્રિન્સિપલ્સ ઓફ નેચરલનેસ. ભાષા શીખવાનો કુદરતી ક્રમ શ્રવણ, કથન, વાંચન અને લેખન, LSRW. હા, તમને પૂછાઈ શકે છે, બરાબર છે. ખૂબ જ મોસ્ટ આઈએમપી આ પ્રશ્ન છે, કારણ કે વારંવાર એક્ઝામની અંદર, બે વાર એક્ઝામની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. LSRW, કોઈ પણ ભાષા શીખવાની હોય તો એનો કુદરતી ક્રમ કયો છે? આ તમને ગુજરાતી કે ઇંગ્લિશ બંનેમાં પૂછી શકે છે. શ્રવણ, કથન, વાંચન અને લેખન, બરાબર. ગુજરાતી શિક્ષણમાં ઘણીવાર પહેલાં લખવાનું શીખવવામાં આવે છે, જે આ સિદ્ધાંતની વિરુદ્ધ છે. આમ તો ગુજરાતી અને અંગ્રેજી બંનેની અંદર આવું જ છે. યાદ રાખજો, હું તમને જે ટોપિક સમજાવું છું એ ઇંગ્લિશ અને ગુજરાતી બંને પદ્ધતિશાસ્ત્રની અંદર આવી જાય છે, કારણ કે તમારા બધા ટોપિક સરખા છે, એટલે સરખો જ સિલેબસ છે, એટલે ચિંતા ના કરતા કે આ ગુજરાતીનું છે કે ઇંગ્લિશનું છે, બંનેનું છે આ, બરાબર. તો ઘણીવાર એવું થતું હોય છે કે સૌથી પહેલાં આપણે શું શીખવી દેતા હોય? લખવાનું શીખવતા હોય. ઇંગ્લિશમાં એવું જ થાય છે, તો સાચે એવું ના હોય. સૌથી પહેલાં સાંભળવાનું શીખવાનું હોય, પછી કથન, પછી વાંચન, પછી શું આવશે? લેખન આવશે. ક્લિયર છે? LSRW. બીજો છે મહાવરાનો સિદ્ધાંત, પ્રિન્સિપલ્સ ઓફ practice, બરાબર. ભાષા એ જ્ઞાન નથી, કૌશલ્ય છે. શું છે? કૌશલ્ય છે.
જેમ તરતા શીખવા માટે પાણીમાં પડવું પડે, તેને ભાષા શીખવા માટે સતત ઉપયોગ કરવો પડે. જો ઘણા લોકોને એવું થતું હશે કે તમને લોકોને છે ને ગુજરાતી આવડતું હોય, હિન્દી આવડતું હોય, પણ ઇંગ્લિશ બોલતા નથી આવડતું, બરાબર? આવું શું કામ? બધાની યાર આવું થતું હોય, કારણ કે ગુજરાતી તમે રોજ રોજ સાંભળો છો, હિન્દી પણ તમે ટીવી અને અલગ અલગ મૂવીઝની અંદર રોજ રોજ સાંભળો છો, સિરિયલમાં અને મૂવીઝમાં, બરાબર? પણ ઇંગ્લિશ તમે રોજ નથી સાંભળતા, સાંભળતા નથી એટલે તમને બોલતા નથી આવડતું, કારણ કે તમે બોલવાની પણ પ્રેક્ટિસ નથી કરતા એટલા માટે. બાકી તમે ગુજરાતમાં અલગ અલગ ભાગમાં જોતા હશો, અમુક લોકોને કચ્છી બોલતા આવડતી, અમુક સિંધી બોલતા આવડતી હોય, બરાબર? શું કામ? કારણ કે રોજે રોજ બોલવાની પ્રેક્ટિસ કરતા હોય છે. તો તમારે જેમ તરતા શીખવું હોય તો બુક વાંચીને તરતા ના શીખી શકો, પાણીમાં ઉતરવું પડે. એવી રીતના ભાષા માટે તમારે સતત બોલવું પડે. Language learning is habit formation process. જો પામરના મતે, પામર છે ને મનોવૈજ્ઞાનિક છે, બરાબર? એને અલગ અલગ વ્યાખ્યા આપેલી છે, એના વિશે તમારે ડિટેલમાં જાણવાની કે સમજવાની જરૂર નથી, બરાબર? ક્યારેક પૂછાઈ જાય તો યાદ રાખવાનું છે. એક્સ્ટ્રા એક માહિતી તમને આપેલી છે જે તમને જનરલી કોઈ બીજી બુકમાં જોવા નહીં મળે. Language learning is a habit formation process, મતલબ કે તમારે એક હેબિટ છે, પામરે કીધું હતું. જીવન સાથે અનુબંધનો સિદ્ધાંત, Principle of linking with life. જો અનુબંધનો મતલબ શું? લિંક કરવું. આપણે જ્યારે લિંક કરતા હોય ને કોઈ વસ્તુને, એ લિંક કરવાની વાત છે. બાળક જે શબ્દો અને વાક્યો શીખવવામાં આવે છે તે રોજિંદા જીવનમાં સાથે સંકળાયેલા હોવા જોઈએ. ઉદાહરણ તરીકે કમળ શબ્દ શીખવવા કરતાં ગાય કે ઘર શીખવવું વધુ અસરકારક, કારણ કે તે બાળક રોજ જુએ છે. જો કમળ છે ને ઘણા લોકોએ જોયું ના હોય. આપણે કમળને વારંવાર છે ને કાં તો ઓલા ભાજપના જે ઝંડા હોય એમાં જોતા હોઈએ છીએ, બરાબર? અને કાં પછી આપણે બુકની અંદર જોતા હોઈએ છીએ. બધાને ખબર લોટસ એટલે કમળ, એ ગોખાવી દીધું હોય. પણ સાચે રોજ રોજ કમળ જોતા ન, કારણ કે રોજ બધી જગ્યાએ કમળ ઉગતા ન હોય, ગુલાબ ઉગતા હોય. ગુલાબ તો ઘણી જગ્યાએ જોયા હોય, મંદિરમાં ગુલાબ જોયા હોય, બરાબર? ગાયને ઘર શીખવવું સહેલું છે, ગુલાબ શીખવવું સહેલું છે, પણ કમળ શીખવવું થોડુંક અઘરું છે, કારણ કે એ ડાયરેક્ટ આપણા જીવન સાથે સંબંધ નથી ધરાવતું. બહુભાષીયતાનો સિદ્ધાંત. વર્ગખંડમાં વિવિધ બોલીઓ સુરતી, ચરોતરી બોલતા બાળકો હોય, શિક્ષકે પ્રમાણભૂત ગુજરાતી શીખવતી વખતે બાળકની બોલીને તિરસ્કાર ન કરવો જોઈએ, પણ તેને સંસાધન તરીકે ઉપયોગ કરવો જોઈએ. જો ઘણીવાર એવું થતું હોય છે કે આપણે એક જ ક્લાસની અંદર મેં તમને કીધું એ પ્રમાણે કે ગુજરાતની અંદર અમદાવાદમાં થોડીક ભાષા બદલાઈ જાય, પછી કાઠિયાવાડમાં તમે તો થોડીક ભાષા બદલાઈ જાય, પછી ચરોતરી અને સુરતી અલગ અલગ ભાષા છે. આમ તો છે ગુજરાતી, પણ થોડીક બોલી ફરી જાય, અમુક શબ્દ ફરી જાય, અમુક શબ્દનો અર્થ ફરી જાય. એટલે શિક્ષકે એનો તિરસ્કાર ન કરવો જોઈએ, પણ એનો સંસાધન તરીકે ઉપયોગ કરવો જોઈએ. શિક્ષકે જણાવવું જોઈએ કે ભાઈ આ શબ્દના અલગ અલગ મિનિંગ થાય છે આ ભાષાની અંદર, ગુજરાતી ભાષામાં આ બોલીમાં એનો આ મિનિંગ થાય છે, તો આને બહુભાષીયતાનો સિદ્ધાંત કહેવાય છે, બરાબર? હવે આપણે આગળ સમજશી.
શિક્ષણના સૂત્રો હવે આની પહેલાં આવી જ ગયું છે, બરાબર? આ બધા સૂત્રો તમને ખાલી રિપીટ જ છે. જ્ઞાતથી અજ્ઞાત તરફ, Known to unknown, બાળકના પૂર્વ જ્ઞાનનો ઉપયોગ કરવો. પછી મૂર્તથી અમૂર્ત, concrete to abstract. મૂર્તનો મતલબ શું? જેને આપણે ટચ કરી શકીએ, જેને આપણે જોઈ શકીએ. અમૂર્તનો મતલબ શું? જેને આપણે જોઈ નથી શકતા પણ ખાલી અનુભવી શકીએ. અમૂર્ત મતલબ કે અનુભવી શકીએ. જેમ કે સુંદરતા, સુંદરતા જે એ આપણે અનુભવ કરી શકીએ. હવે કયો વ્યક્તિ કેટલો દેખાવમાં સુંદર છે એ જોવાવાળાની આંખ ઉપર આધાર રાખે છે, બરાબર? એટલે સૌથી પહેલાં આ સમજાવતા પહેલાં સુંદર ફૂલ જે મૂર્ત બતાવવું કે ભાઈ અલગ અલગ ફૂલ છે, બરાબર? એમાં અમુક ફૂલ બહુ સુંદર હોય, દેખાવમાં સારું હોય, અમુક ફૂલ મુરઝાયેલું હોય તો દેખાવમાં ખરાબ હોય, તો એને ખબર પડી છે કે સુંદર એટલે શું સાચે, બરાબર? પછી સરળ પરથી સંકુલ, Simple to complex. પહેલાં સાદા વાક્યો, પછી સંકુલ વાક્ય. આ તમને ખબર જ છે, આપણે આ ગુજરાતી વ્યાકરણમાં સમજતા હોઈએ છીએ. પછી આગમનથી નિગમન, ઇન્ડક્શન ટુ ડિડક્શન, બરાબર? ઉદાહરણ આપીને નિયમ તારવો. આગમનથી નિગમન મતલબ શું? ઉદાહરણ આપીને નિયમ સમજાવો, મતલબ પહેલાં ઉદાહરણ આવવા જોઈએ, પછી એનો નિયમ તારવવો. તો આગમન નિગમન પદ્ધતિ આપણે આની પહેલાં શીખી ગયા છીએ, બરાબર? તમને યાદ હોવું જોઈએ. જો કાંઈ વસ્તુ યાદ નથી તો ફરીથી એકવાર playlist આપેલું છે, લાઇન બાય લાઇન બધા વિડીયો ફરીથી જોઈ લેજો. મારા વિડીયો જનરલી 30થી 40 મિનિટના હોય છે, અમુક વિડીયો 15-20 મિનિટના હોય છે, અમુક 30-40 મિનિટના હોય છે. તમે આરામથી રિવિઝન કરી શકો છો, બરાબર? કાંઈ પીડીએફ વાંચવાની જરૂર નથી, તમને પીડીએફ તો ટેલિગ્રામમાં મળવાની છે ફ્રીમાં, બરાબર? તમારે પ્રેક્ટિસ કરી તો પીડીએફમાં તમે એની પ્રિન્ટ કઢાવી શકો છો, હાઇલાઇટ કરી શકો છો, મળી જ જવાની છે. ટેલિગ્રામ તમે જોઈન કરી જ લેજો, બરાબર છે? એક બે ટોપિક પૂરા થાય એટલે તમને આની પીડીએફ પણ તમને આપી દઈશ. પણ સાચી પીડીએફની જરૂર નથી, તમે વારંવાર વિડીયો જોયા રાખો, જેટલું વધારે સાંભળશો એટલું તમને વધારે યાદ રહેશે. હવે નેક્સ્ટ છે પ્રોજેક્ટ પદ્ધતિ. આ પણ ઘણીવાર આવી ગઈ છે પદ્ધતિ, બરાબર? ગીજુભાઈ બધેકા અને મેડમ મોન્ટેસરી જેવી શિક્ષણ વિધિઓ એ ગુજરાતી શિક્ષણમાં રમતગમત પદ્ધતિ, પ્લે વે મેથડને મહત્ત્વ આપ્યું છે. આ પદ્ધતિમાં ગીતો, જોડકણા અને પ્રવૃત્તિઓ દ્વારા ભાષા શીખવવામાં આવે છે, જે બાળકને રસ જાળવે છે. પ્રોજેક્ટ પદ્ધતિ કિલપેટ્રિક દ્વારા પ્રેરિત છે. આ તમને આવી ગઈ હતી, બરાબર? પ્રોજેક્ટ પદ્ધતિ કિલપેટ્રિક આપેલી હતી. જ્હોન ડ્યુ છે એને આના વિચાર મૂકેલો હતો અને પદ્ધતિની રચના કોને કરેલી હતી? એના પ્રણેતા કોણ છે? કિલપેટ્રિક, વિલિયમ કિલપેટ્રિક, જે વિદ્યાર્થીઓને વાસ્તવિક જીવનની સમસ્યા ઉકેલીને ભાષા શીખે છે, જેમ કે મારું ઘર વિષય ઉપર સર્વેક્ષણ કરવું. હવે જો ગીજુભાઈ બધેકા છે ને, એને આપણે શિક્ષણના પિતા કહેવામાં આવે છે, બરાબર છે? શું કામ? કારણ કે એને જે બુક લખેલી છે, ગીજુભાઈ બધેકાની એક બુક છે, તમે સર્ચ કરજો, ખૂબ જ મસ્ત બુક છે, બરાબર? અને ટીચર માટે મોસ્ટ આઈએમપી છે. આમ તો જોવા જઈએ ને તો 70 પન્નાની એક બુક છે, સાવ નાની બુક છે, પણ કેવી રીતના ભણાવવું નહીં તમને શીખવાડે. કોઈ પણ શિક્ષકે આ બુક તો વાંચવી જ જોઈએ, બરાબર છે? એની લિંક છે હું તમને ડિસ્ક્રિપ્શન આપી દઈશ, ક્યાંથી વાંચવી નહીં તમે એકવાર જોઈ લેજો, બરાબર? બાકી કેવી રીતના ભણાવવું જોઈએ એમાં તમે આરામથી શીખી જશો.
ચાલો, હવે આપણે વન બાય વન બધા ક્વેશ્ચન આન્સર જોઈ લઈએ, બરાબર છે? જો નીચે તમને જવાબ આપેલો હશે, જવાબમાં બહુ જાડી સ્પેસ નથી મૂકેલી, એટલે ક્યારેક તમને જવાબ સ્ક્રીન ઉપર દેખાઈ જાય, તો એવી ચિંતા નહીં કરવાની, તમારે જવાબ ઉપર ધ્યાન નહીં આપવાનું, તમારે ખાલી સવાલ ઉપર ધ્યાન આપવાનું. એટલો કંટ્રોલ તમારે તમારા પાસે હોવો જોઈએ, બરાબર? અને સાઈડમાં પેન અને પેપર લઈને બેસી જવાનું. લાઇન બાય લાઇન બધા વિડીયોઝ, આ જે એમસીક્યુ છે એ તમે લખી નાખો અને તમારા કેટલા સાચા પડે જાતે ચેક કરો. ચાલો, મૂર્ત પરથી અમૂર્ત તરફ સૂત્રનું શ્રેષ્ઠ ઉદાહરણ કયું છે? મૂર્ત એટલે શું? જેને આપણે ટચ કરી શકીએ, જેને આપણે જોઈ શકીએ. અમૂર્ત એટલે શું? જેને આપણે જોઈ શકતા નથી, જે ખાલી અનુભવી શકીએ. તો વ્યાકરણના નિયમો લખવા, પ્રેમ વિશે ભાષણ આપવું, સફરજન બતાવીને સફરજન શબ્દ શીખવવું. તો સીધી વાત છે, સફરજન આપણે બતાવી દી તો વસ્તુ દેખાડી દી, બરાબર? પછી સફરજન શબ્દ શીખવી જોઈએ, એનો મતલબ કે આ ઓપ્શન નંબર સી સાચો છે. પછી ભાષા શિક્ષણમાં આગમન પદ્ધતિ એટલે શું? આગમન અને નિગમન બે અલગ અલગ પદ્ધતિ. સૌથી પહેલાં જો તમે ઉદાહરણ આપીને નિયમ સમજાવો તો એને આગમન પદ્ધતિ કહેવાય. અને નિગમનનો મતલબ શું? તો નિયમ આપીને ઉદાહરણ સમજાવો, બરાબર છે? મેં તમને નીની ઉપરથી યાદ રાખવાનું કીધું હતું, બરાબર? નિગમન પદ્ધતિ નિયમ પહેલાં આવે અને આગમન પદ્ધતિમાં ઉદાહરણ પહેલાં આવે, બરાબર? તો ઉદાહરણ પરથી નિયમ ઉતારો, ઓપ્શન નંબર બી. કિલપેટ્રિક પદ્ધતિ કઈના? કિલપેટ્રિક કઈ પદ્ધતિના પ્રણેતા છે? તો પ્રોજેક્ટ પદ્ધતિ, ઓપ્શન નંબર બી એકદમ સાચો છે, બરાબર? ભાષા એ ટેવ નિર્માણની પ્રક્રિયા છે, આ સિદ્ધાંત કોણે આપેલો હતો? તો પામરે. જો આ પ્રશ્ન પૂછાયેલો છે, પામર આની પહેલાં આવી ગયો હતો, ઓપ્શન નંબર બી. પામર વર્તનવાદી દ્રષ્ટિ સાથે ટેવ આધારિત ભાષા શિક્ષણ પણ ભાર મૂકે છે, બરાબર છે? તો કોણ આવશે? પામર. પ્રાથમિક કક્ષાએ માતૃભાષા શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? સાહિત્યકાર તૈયાર કરવું, વ્યાકરણ શીખવવું, અર્થગ્રહણ અને અભિવ્યક્તિ, અન્ય ભાષાઓ શીખવવી. તો જો માતૃભાષામાં શું કામ શિક્ષણ આપવું જોઈએ? માતૃભાષામાં એટલા માટે શિક્ષણ આપવું જોઈએ કે પહેલેથી ભાષા શીખીને આવ્યો છે છોકરો, તો એનું અર્થગ્રહણ અને અભિવ્યક્તિ એકદમ વ્યવસ્થિત થાય એટલા માટે. રમતગમત પદ્ધતિ, પ્લે વે મેથડનો મુખ્ય લાભ શું છે? તે સસ્તી છે, એ ના આવે. તેમાં શિક્ષકે કંઈક કરવું પડતું નથી, આ પણ ના આવે. પરીક્ષા લેવાતા નથી, આ પણ ના આવે. શું આવે? તેનાથી શિક્ષણ આનંદદાયક અને બોજમુક્ત બને છે. ગીજુભાઈ બધેકા યાદ રાખવાના અને મોન્ટેસરી, બરોબર? ભાષા શિક્ષણનો સ્વાભાવિક મનોવૈજ્ઞાનિક ક્રમ કયો છે? તો સૌથી પહેલાં શું આવશે? લેખન આવશે કે વાંચન આવશે? તો આ બે ના આવે. શ્રવણ કથન હોવું જોઈએ. તો હવે આમાં બે ઊંધા આપેલા, બી અને સીમાંથી કોઈક આન્સર હોવો જોઈએ.
વાંચન અને લેખન. તો લેખન સૌથી છેલ્લું હોય. સૌથી પહેલાં બાળક છે એ સાંભળે. તમે જ્યારે નાના હતા ત્યારે સૌથી પહેલાં તમે સાંભળવાની ટ્રાય કરો, બરાબર? પછી ધીમે ધીમે તમે બોલવાની ટ્રાય કરો, પછી તમે વાંચવાની ટ્રાય કરો, પછી તમે લખવાની ટ્રાય કરો, બરાબર છે? સૌથી પહેલાં તમે સાંભળો છો, સાંભળવાનું સૌથી પહેલાં આવે. Option number B, LSRW. હવે તમે ઇંગ્લિશના નામ ખબર હોવી જોઈએ, બરાબર? એલ એટલે લિસન, પછી કથન, બરાબર, જેને સ્પીક કહેતા હોય છે. વાંચન એટલે કે વાંચન એટલે કે રાઇટ, અને લેખન એટલે કે રાઇટ, બરાબર? એટલે લિસન કરો, પછી સ્પીચ બોલો, પછી આર એટલે રાઇટ અને પછી ડબલ્યુ એટલે આ વાંચન એટલે રીડ અને ડબલ્યુ એટલે રાઇટ, બરાબર? શિક્ષક પહેલાં આખું વાક્ય શીખવે છે અને પછી શબ્દો સમજાવે છે, તો તે કયા સૂત્રનું પાલન કરે છે? પહેલાં આખું વાક્ય શીખવ્યું, પછી શબ્દો સમજાવ્યા. તેનો મતલબ શું? કે સમગ્ર અંશ, સમગ્ર અંશ તરફ. હવે જો આખું વાક્ય પહેલાં કહી દીધું, શીખવી નાખ્યું, પછી અલગ અલગ એના શબ્દ જે સમજાવી દીધા. તો સૌથી પહેલાં આખે આખું શીખવી દીધું, સમગ્ર શીખવી દીધું, પછી અંશ શીખવ્યું, એટલે કે અંદરના શબ્દો સમજાવ્યા, સમગ્ર અંશ તરફ. જો ગેસાલ્ટ મત મુજબ સમગ્રને પહેલાં સમજાવવું અને પછી તેના ભાગોમાં જવું. ગેસાલ્ટ. જ્ઞાત પરથી અજ્ઞાત તરફ સૂત્રનો મુખ્ય ઉપયોગ કયા પાઠના કયા સોપાનમાં થાય છે? જ્ઞાત ઉપરથી અજ્ઞાત તરફ, એટલે કે જે જાણકારી જેના ઉપરથી અજાણ, જે જાણકારી નથી અહીંયા તરફ જવું. મૂલ્યાંકન, વિષયાભિમુખ, સ્વાધ્યાય કે નિદર્શન. વિષયાભિમુખ તમને ખબર છે ને, પીટીસી ને બીએડમાં આવે છે. જ્યારે કોઈ વિષય શીખવતા પહેલાં એના વિશે તમે કંઈક સમજાવવો જોઈએ એને વિષયાભિમુખ કહેવાય. તો જે જ્ઞાત છે એ અજ્ઞાત તરફ જઈ છે, તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે, બરાબર? નવો પાઠ શીખવતા પહેલાં બાળકને પાઠ વિશે શું આવડે છે એના વિશે એક જાણકારી આપી, એ વિષયાભિમુખ છે. છેલ્લે એમ કયું, ભાષા શિક્ષણનું ઉત્પાદક કૌશલ્ય કયું છે? ઉત્પાદક, બરાબર, એટલે કે લાસ્ટમાં જે આવે તે ઉત્પાદકનો મતલબ શું? તમે ભાષા શિક્ષણ કરો છો, ભાષાનું શિક્ષણ આપો છો, છેલ્લે શું આવવું જોઈએ? છેલ્લે આવવું જોઈએ લેખન. તો ઓપ્શન નંબર સી એકદમ સાચું છે. છેલ્લે શું આવશે? લેખન આવશે. પહેલાં શ્રવણ આવે, પછી કથન આવે, પછી વાંચન અને છેલ્લે શું આવે? લેખન આવે. તો ઓપ્શન નંબર સી, ઉત્પાદક કૌશલ્યમાં કથન અને લેખન આવે છે. તો કથન તો આપણે જે આપણે બોલી છીએ, લેખન સુધી છેલ્લે આવે છે. તમારામાં કથન ઓપ્શન આપેલો નથી એટલે આપણે લેખન લખી નાખીએ, બરાબર? ચાલો, નેક્સ્ટ વિડીયોમાં હું તમને ચેપ્ટર નંબર 3 સમજાવવાનો છું, બરાબર? ત્યાં સુધી જે લોકો એ લાઇક ના કે લાઇક કરી નાખજો અને હાઈપ આપી દેજો, એટલે આપણો વિડીયો બીજા લોકો સુધી પણ પહોંચી શકે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.